બાપા, હું જાઉં છું તમારી વહુને એના પિયર તેડવા, આશીર્વાદ આપો મને.
હા, તાને વચમાં રહેજે, સમજો? હા હા હા, હી હી કરી મારું નાક ની કપાલતો, સમજો? તારા હાહુ હાહરા આગ્રહ કરે તો રોકાતો નહીં, સમજો? નકર મારું નાક કપાહે.
ટૂંકમાં મારે વટમાં રહેવાનું છે એમ ને?
હા, વચમાં રહેવાનું, બે ફૂટ ઊંચું હાલવાનું, સમજો?
બાપ, હું તમારો દીકરો છું બાપુ, ટેન્શન લ્યોમાં. બે ફૂટ ઊંચો રહીને સીધો વટ મારે તમારી વહુને લઈને આવું છું, આશીર્વાદ આપો.
એ બે મેં આમ જ મારા હાહુ હાહરાને કવરાવ્યા હતા, સમજો?
સુમન, સુમન, સુમન.
જીજાજી આવી ગયા?
યસ.
બેન ને તેડવા આવ્યા છો ને?
સુમન,
એ બા, બાપુજી, સુમન, જીજાજી રોકાવાના છો ને?
મારી પાસે ટાઈમ નથી.
અરે એમ ના હાલે, રોકાવું તો પડે જો. હા,
અરે રાત છતાં નીકળી જઈએ અમે.
અરે ના ના, રોકાવું પડશે જીજાજી, એમ ના હાલે.
ના પાડીને ભાઈ.
એ બા, બાપુજી, એ સુમન, લે આવી ગયા, લે આવી ગયા બધા.
તમે આવી ગયા? ક્યારે આવ્યા? આટલી બધી ઠંડી છે, કઈ પહેરીને ન આવ્યા?
મામા તો જમાઈ રાજા આવ્યા.
લે, જમાઈરાજ આવી ગયા. હારો હારો.
પગે લગણ,
આશીર્વાદ જમાઈરાજ, આશીર્વાદ.
પગે લગણ.
ખુશ રહો, જીવતા રહો.
તમને ખબર છે જીજાજી રોકાવાની ના પડે છે?
કેમ? ના ના, રોકાવાનું છે આજે તો.
અરે ના પાડીને, હવારે મારે હીરા ગહવા જવાનું હોય, મને મોડું પડે બધું.
અરે જાજા ટાઈમે આવ્યા જમાઈરાજ, રોકાવાનું જ છે તમારે.
ના પાડીને ભાઈ, મારે હત્તર કામ હોય, સમજો તમે.
ના ના, એવું કઈ ન, રોકાવાનું તો છે જ જીજાજી, હું કહું ને રોકાવાનું જ છે.
ના, અરે ના પાડી.
આવું કરો માર માર બાન બાપુજી ને ભાઈ ને બધા કે તો રોકાઈ જાવ ને, બહુ માન ખાવ તમે.
રોકાવાનું છે તમારે, રોકાવાનું છે. હાલો, કીધું ને રોકાવાનું છે, એમ ના હાલે. કીધું તમે.
અરે ઠીક છે.
હાલો હાલો, તૈયારી ચાલુ કર. હાલો હાલો હાલો.
તમે કેમ આવું કરો છો? મારા મમ્મી પપ્પા અરે વડકા ને દડકા હરખી રીતે વાત કરો ને.
જા પથારી કર.
ગુસ્સો કેમ કરો?
લે જવાની.
હાલો ત્યારે જીજાજી,
આ કોનું છે? પડી ગયું તું
આ કોનું છે? હાજી હાલો અંદર હાલો.
કેમ અંદર
અંદર તમારી રૂમમાં પથારી કરીને.
રૂમમાં પથારી?
હા તો ક્યાં હોવાના પછી?
ભાઈ વટનો કટકો છે, ખુલ્લા આકાશની નીચે હુએ.
તમારે બહાર શું છે?
યસ.
અરે જીજાજી ગાંડા થઈ ગયા કે હવારે તમારા પગ બરફ થઈ જાય?
અરે બરફ થાય કે ગમે થાય, હું ખુલ્લા આકાશની નીચે જ હુએ.
એ જીજાજી એમ ન હાલે.
ના પાડીને ભાઈ, શિયાળામાં હું ગમે ત્યાં દોડવા મળું, તને ખબર ન હોય, મને ગુંગળામણ થાય, મારે ખુલ્લા આકાશની નીચે જ હોવું પડશે.
નહીં નહીં, હું બાપાને બોલાવું. એ બાપા, એ બા, એ સુમન આવી તો જરા. એમ ન હાલે. કેવી ટાઈટ થઈ તો જો તમે જીજાજી. એ બા, આ શું કહે છે? હું બહાર હુએ.
અરે થથરી જો હો, બહાર નહીં હુવાય, કેટલી ઠંડી છે.
આમ વિચાર તો કરો, આવી જ કડકડતી ઠંડીમાં તમે ઠૈરાઈ જાઓ જમાઈરાજ, અંદર હુવો.
અરે ભાઈ હું તમને સાચી વાત કહું, મને ઉનાળો શિયાળો કે ચોમાસું ગમે હોય ને, આકાશની નીચે જ હોવા જોઈએ.
હાથ પકડવાની બાર સીધી જાહો.
એલા સીજી જાહો ની થીજી જાહો. આ તમારી દીકરી તોતળી છે, મને તમે લગ્ન પેલા કેમ જાણ ન કરી?
અરે અમને ક્યાં ખબર હતી કે તમે આવા છો?
હું બોલ્યા
એ ઈ તો એમ કહે કે અમને ક્યાં ખબર છે કે તમે એટલા હારા છો, એમ કહે છે. તમે ખોટું માની ગયા. એ તો છે ને બધા તમારા હારા હાટું કહે છે. બહાર તમે હું હો ને તો ટાઈટ તમે ઠઠરી જાઓ.
એક કામ કરો, હું રિક્ષા પકડી લઉં.
ના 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 ના.
તો તમને કીધું ને ખુલ્લા આકાશની નીચે આ વટનો કટકો હું હે.
હવે સાંભળો બધા, ઈ જવાન છે, હુવાનો કહે છે તો હુવા જો. હાલો આપણે તૈયારી કરીએ, હાલો ફટાફટ. તમે અહીં રહો, અમે આવી બધું લઈને. હો
પલંગ લોખંડનો જ લાવજો.
લોખંડનો? હારો વાંધો નહીં.
જાઓ.
જીજાજીને પગને મોજા અને ટોપો આપે છે. બા, અરે ગાડલા ને ગોદડા કાઢો જીજાજી હાટું.
Birla Opus Paints.
नया Colgate Visible White Purple yellow tone को।
હાલો જીજાજી, આગળ જાઓ.
આ શું કર્યું?
ગાડલા ને ગોદડા.
એ બધું ઉપાડો.
કેમ?
મને ખાલી પલંગમાં જ હુવા જોયા, ગાટલા ગોદડા મન નો ફાવે.
અરે જીજાજી, આની વગર મરી જાઓ તમે.
અરે ટાઢ કેટલી પડે છે જુઓ તો ખરા, આમાં ઠરી જાઓ ઠરી.
એલા મારે તમને કેટલી વાર કહેવાનું, મને ઉનાળો લાગે ઉનાળો. તમારો ડોહો સમજતા કેમ નથી?
અરે તમને ટાઈટ નથી હોતી, બહુ મોટી વાત કહેવાય. આની વગર નહીં ઊંઘ આવે.
એક કામ કરો, અત્યારે બાર વાગ્યા ને હું રિક્ષા પકડી લઉં.
અરે
ના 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 જમાઈરાજ, નહીં નહીં.
એવું કરો માં તમે યાર, આની વગર નહીં ફાવે તમને.
આ ગાટલા ગોદડા ઉપાડો.
સારું હાલો, પણ આમ જો કંઈક પણ જરૂર પડે ને તો મને કહેજો, હું બે વાગ્યા સુધી વોટ્સએપમાં બેઠો છું.
એક કામ કર, મને સવારે ચાર વાગે ઉઠાડજે, મારે ઠંડા પાણીથી નાવા જોઈએ ને ડોલ ક્યાં મળશે ઠંડા પાણીની?
હા, ચાર વાગે કેમ? એ તો ડોલ ગોતશો આપણે ક્યાંક આજુબાજુમાં.
અને પાંચ વાગે મારે યોગા કરવાના છે, છ વાગે મારે કસરત કરવાની છે. એક કામ કર, મને સાત વાગે જ ઉઠાડજે, ચાર થી છ હું બધું ફોડી લઈશ.
હા હા, સારું, વાંધો નહીં. જીજાજી, હું અગિયાર વાગે ઓનલાઈન થાય, બે વાગ્યા સુધી જાગે. કઈ કામ હોય તો કહેજો, વોટ્સએપમાં જશું.
હાલવા મળો, આ ઉપાડો ગાટલા ને ગોદડા ઉપાડો. ગુડ નાઇટ, શબ્બા ખેર.
ગુડ નાઇટ, જય માતાજી.
જમાઈરાજને પગના મોજા તો પહેરાવી દેવાતા, પગ તો હાજા રે.
તો માનવા જોઈને વટનો કટકો છે.
હા,
દોઢ વાગી ગયા, હવાર પડે તો સારું.
આ વળી પાછા ક્યાં ગયા? તમે નીચે શું કરો છો?
અરે યાર, મને નીચે કોણે નાખ્યો? તારા બાપે? અને આ ઓઢાડું હું કામ યાર? તમને લોકોને કેટલી વાર ના પાડવાની.
ઈ બધું મને શું ખબર, બાર ટાઈટ બહુ છે, હાલો અંદર હુઈ જાઓ, ખોટો વટ કરતા.
દોઢ વાગ્યા, તારા મોઢામાંથી વાસ આવે છે. જા કોલગેટ કર અંદર જઈને.
તમે તો આવું જ કરો.
વહી જા, જા કોલગેટ કરજે.
અરે જમાઈરાજ, રાતના અઢી થયા છે, ઠરી જાઓ. હાલો અંદર આવી જાઓ અંદર.
અંદર ચલો ની, બહુ ઠંડી છે.
એક મિનિટ, એક મિનિટ, આ ભઠ્ઠો કોણે કર્યો?
કેને ખબર?
અને મને આ ભઠ્ઠાની સામે કોણે બેહાર્યો?
ખબર ને?
કોણ છે આ ભઠ્ઠો કરવા વાળો?
નહીં ખબર.
જાઓ અંદર, જાઓ તમે.
હાલો અંદર હાલો જમાઈરાજ, અંદર હાલો.
અરે જાઓ અંદર, મારા ભઠ્ઠા વાળાને ગોતવો પડશે. કોણે ભઠ્ઠો કર્યો? જે હોય સામે આવો. કોણે કર્યો?
એ જીજાજી, આ શું કરો?
ચાર વાગી ગયા, કસરત કરવા માંડું.
અરે જીજાજી, એ તો પોણા ત્રણ વાગ્યા છે. હું હવે ઓફલાઈન થાઉં છું, પછી હું ભાનમાં નહીં હોઉં એટલે ફોન નહીં લાગે મારો.
એલા તું હવે સાત વાગ્યા સુધી મને ઉઠાડતો નહીં. વિયો જા, વિયો જા. ઓય સાત વાગ્યા સુધી ઉઠાડતા નહીં. એ માં હવાર પાડ, હવાર પાડમાં.
એ બા, બાપુજી, સુમન,
ઉધી ભર્યું, ઉધ્યો ઉધ્યો.
હું થયું, હું થયું?
જીજાજી
જમાઈ દાદાને હું થઈ ગયું?
લાગે છે જીજાજીનો આંચડો થઈ ગયો.
વાય આ ઠંડીમાં.
હાલો હાલો, જલ્દી દવાખાને લઈ જાય, ઓગણ છે નહીં. હાલો હાલો, ઉપાડો ઉપાડો.